નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, સિંચાઈ વિભાગ માટે સૌથી મોટા સમાચાર. સિંચાઈ માટે વીજળીનો પ્રશ્ન. ગુજરાતના અમુક વિસ્તારોમાં સિંચાઈ માટે અનિયમિત વીજળી મળવા અંગે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે અને સરકાર દ્વારા તાત્કાલિક ઉકેલ લાવવાની માંગ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લઘુત્તમ ટેકાના ભાવ એટલે કે એમએસપીમાં વધારાની માંગ. વિવિધ ખેડૂત સંગઠને આગામી રવિ પાકો, જેમ કે ખાસ કરીને ઘઉં અને રાઈ માટે એમએસપીમાં નોંધપાત્ર વધારો કરવા માટે સરકાર સમક્ષ રજૂઆત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત, પાક વીમા યોજનામાં સુધારા. રાજ્યના કૃષિ મંત્રી આગામી સિઝન પહેલા પાક વીમા યોજના એટલે કે પીએમ એફબીવાયમાં ખેડૂતોના હિતમાં કેટલાક મોટા સુધારાની જાહેરાત પણ કરી દીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાતાવરણમાં મોટો પલટો અને ઠંડીનો કહેર. રાજ્યભરમાં ઠંડીનું જોર વધી રહ્યું છે અને પવન પણ ફૂંકાઈ રહ્યો છે. ખેડૂતોને કમોસમી ઠંડીથી પાકને થતા નુકસાન સામે રક્ષણ આપવા માટે પગલાં લેવા માટે જણાવાયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં કોમનવેલ્થ ગેમની યજમાની માટે તૈયારીઓ ચાલી રહી છે. અમદાવાદમાં કોમનવેલ્થ ગેમની યજમાનીને લઈને તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી છે અને આઈઓએની મેગા બેઠકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં યુએસ એમ્બેસીની સ્ટુડન્ટ વિઝા ધારકોને ચેતવણી. ભારતમાં યુએસ એમ્બેસીને સ્ટુડન્ટ વિઝા ધારકોને કડક ચેતવણી આપવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં દારૂ ભરેલો કારનો અકસ્માત જોવા મળ્યો છે. ભાવનગરમાં દારૂ ભરેલી કારનો અકસ્માત થતા બે લોકોના મોત થયા છે અને મૃતકો હરિયાણાના હોવાનું સામે આવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીનો ગુજરાત પ્રવાસ. વડાપ્રધાન મોદી 11 જાન્યુઆરી રાજકોટમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરનારા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં આંતર જિલ્લા ગેંગની ધરપકડ. રાજકોટની વિંછિયા પોલીસે ઘરફોડ ચોરી કરતી આંતર જિલ્લા ગેંગને ઝડપી પાડી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વસુધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટનો અનાદર. નવસારીમાં વસુધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટનો અનાદર થયો છે અને બળવાખોર ઉમેદવારોનો વિજય થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ભેળસેળયુક્ત ઘીનું ગોડાઉન ઝડપાયું છે. સુરતના લસકાણા વિસ્તારમાં એક તબેલામાંથી પોલીસે ભેળસેળયુક્ત ઘીનું ગોડાઉન ઝડપી પાડ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાઈકોર્ટમાં રખડતા કૂતરાઓનો ત્રાસ. ગુજરાત હાઈકોર્ટમાં આવતા વકીલો અને પક્ષકારોને રખડતા કૂતરાઓને કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસમાં જોરદાર વધારો જોવા મળ્યો છે. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ વધતા 100થી વધુ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અમિત શાહે પરિસ્થિતિની સમીક્ષા પણ કરી છે. તો ચાલો મિત્રો, આ રીતે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.